તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી એકવાર તમારા બધાનું ઘણા સમય પછી નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કૃષ્ણભંજન દેવ. તો ભાઈ, આજ થઈ ગઈ છે શિવરાત, તો બધાને મહાદેવ, હેપી શિવરાત. અને જો સ્નેહાબેન ને અમે બધા તૈયાર થઈ ગયા છીએ. અને આજે બપોર લગી ઓફિસે ગયો હતો. બપોર પછી આપણે પ્લાન કર્યો છે કે આપણે ભાવનગરની બાજુમાં નકળંગ કોળિયાક તરીકે ઓળખાય, આપણે તમને બધાને ખબર છે, તો અહીંયા આજ મેળો ભરાય છે. તો આજે હું, સ્નેહા અને સ્નેહા મમ્મી ત્રણે જ આવી છીએ. કા સ્નેહા, આવવાનું છે તારે? એ તો ભાઈ, સ્નેહા બેને તૈયાર થઈ ગયા છે અને ટોપી બોપી લઈ લીધી છે, કેમ કે અત્યારે વાગ્યા છે 3, એટલે બહાર તડકો પડે એટલે ટોપી લઈ લીધી છે પહેરવા. તો હાલો આપણે ભાઈ નીકળવી. અને ભાઈ જો, હાલ હાલ, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. જો ભાઈ, અહીંયા કંઈક તૈયારી હાલતી લાગે છે. કેની તૈયારી હાલે છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી ને જય કષ્ટભંજન દેવ અને હર હર મહાદેવ. કેમ કે આજ શિવરાત્રી છે તો બધાને મહાદેવ એમ. આ મારું પર્સ છે ને એ અને આંટી વળી ગઈ, તો હું ક્યારની હમું કરું પણ થતું નથી.
જો ભાઈ, આ રીતના મગજમારીનું કામકાજ કરતા હોય. તો હાલો આપણે હવે ખોટો ટાઈમ નથી બગાડો, તો આપણે નીકળવી. નકળંગ આવવાનું છે તારે? આવવાનું છે? આમ ઓકે. હાલો ભાઈ, હાલો હાલો, ઊભી થાવ. હાલ, નહીં થવું? નહીં થવું તારે? આવવાનું છે? હા. જો ભાઈ, સ્નેહાબેન વિડીયોમાં આવવા ખટું થઈને અહીંથી આગી નથી જતી, કેમ કે અત્યારે અમારા ઘરે ગલોબ નાનો અમથો છે, તો લાઇટ ડીમ પડે એટલે મોબાઈલની લાઇટ ચાલુ કરી છે ને તેમાં એ જો આમ આમ કહી દે બધાને, આમ આમ ટાટા કહી દે, ટાટા આમ આમ હાથે કે. તો ભાઈ, આપણે કોળિયાક તો પહોંચી ગયા છીએ. અત્યારે અહીં મેળો છે, તો ભાઈ કેટલું બધું માણસ છે, તમે બધા જોવો તો ખરા. જો ફરતું ફરતું બધી બાજુ માણસ છે. જો જો આ છે ગેટ, જો ભાઈ.
ફાઇનલી કોળિયાક પહોંચી ગયા છે, એટલે કે મિની મહાકુંભનો મેળો ભરાણો હોય, અહીં બધા સ્નાન કરવા આવે છે, એટલે કેટલું આજ પબ્લિક છે આમ જોવો તો ખરા. અમે ક્યારના આવ્યા ને ત્યાર આમ બહુ ટ્રાફિક બધું છે. મેળો હોય ને એને જેવું છે બધું વેચવાનું ને એવું બધું છે. અને નાસ્તો તો સારું છે એટલે મજા આવે, પણ આપણે કાંઈ આજ નાસ્તો કરવાનો નથી.
જો બધું પબ્લિક સામે બધા નાય છે. જો ક્યાં ઠેઠ અડધા પાણીમાં વયા ગયા છે. અને આપણે ઓલી શિવલિંગ તો આપણે મોડા આવ્યા છે એટલે શિવલિંગ પાસે જવાય છે ને, એમ કે એમ પાણી આવી ગયું એટલે. અને જો આ બધા નાય છે. હાલો, નાવા નથી જવું?
જાવું છે ને?
નાવા જાય છીએ.
શેનું તારે નાવાનું છે? હે હવે ભાઈ કમ્પ્લીટ આપણે પાણી પાસે આવતા રહ્યા છીએ અને જો આ બધા પાણીમાં નાય છે, પણ આપણે સ્નેહા છે એટલે નાવાનું નથી આજ. નાવાનું છે? હા, જઈ કરી એટલે એટલે જો મોજું આવ્યું, મોજું આવ્યું, શેનું મોજું આવ્યું? તો ભાઈ આપણે જો ફાઇનલી પાણીમાં હાલતા થઈ ગયા છીએ અને આ કે નાવું છે, પણ કાંઈ નાવાનું છે નહીં. નાવાનું છે
નાવાનું છે ને?
અને આને શું કહેવાય? મીની મહાકુંભ.
હા, એટલે નાવું ન પડે. મિની મહાકુંભમાં આયા હોય તો નાહ્યા વગર થોડું જવાય. માણસ નાહવા હાટું થઈને ઠેક કેટલા કિલોમીટર જાય છે, તો આપણે તો અહીં બાજુમાં હી તો નાવાનું ન હોય.
તો ભાઈ શ્યાનુબેન પાણી જોયો છે, પણ શ્યાનુબેને ટપકી મરાવે છે. નાય છે ને? નાવું છે ને બધા? હે ને અહીંયા સામું જો, અહીંયા નાવું છે. જો ભાઈ ક્યાંથી પગી ગયા, અડધા તો બગડી ગયા છે, પલ્યા છે, પણ તોય તે જાવી છે. તો બધા ભાઈ ભક્તો તો બધા નાય છે. મેં તમને આગળ ત્રીજી ચોથી વખત કીધું, આ બધા નાય છે, પણ અમારે કાંઈ ગણતરી છે નહીં નાવાની. તો આની ઈચ્છા છે નાવાની, તો કેમ કરે, નાવું છે?
નાવું નથી, નાવું કેમ કે પછી હું પલ્લીશ તો પછી શેન ઉડીને પછી કોણ તેડે, એટલે નાવાનું નથી. જો સ્નેહાબેન કેવા તોફાન કરે જો.
જો ભાઈ સ્નેહાબેન એની મમ્મી પાસે વહી ગઈ છે, કેમ કે એને બીક લાગે છે. આ બધા રાડો નાખે છે ને નાતા નાતા, તો બીક લાગે છે. અને હાલો આપણે ધીમે ધીમે આગળ હાલીએ. તો ભાઈ અમે અહીંયા ઘડીક ત્યાં ગયા હતા, તો હવે ઠીસન લઈ ગયા. અમારે પેન્ટ પડ્યું છે, કેમ કે સ્નેહાબેને તરત રોવા મળતી હતી. જો એ શું કરે છો? જો ધૂળમાં આવીને રમવા માંડી છે મામ ખાતી ખાતી, કેમ કે સ્નેહાબેનને બીક લાગે છે એટલે. તો હવે કંઈ નાવાનો મેળ આવશે નહીં એવું લાગે છે. એક એકને નાવું પડશે કાં. એ ગાંડી, એ હાલો નાવા જાઓ ને, નાવા જાઓ. એ સેના નાવા જાઉં, નાવા જાઉં. હે એટલે હા પાડે છે અત્યારે, હા પાડે છે, પણ અહીંયા પાણીમાં રહ્યું ને તો રોવા માંડે છે, બહુ બીક લાગે છે એને.
હા પાડે પછી.
બીક લાગે છે
હા પાડ શેનું એમ કે બીક લાગે તને?
તો સારું લો તાર હાલો ભાઈ.
એને બીક લાગે.
અત્યારે અહીંયા અમે આવ્યા ને એ વખતે ઘણા એમને માણસો સામા મળ્યા, પણ એ વખતે બધું પાછું વળાઈ ગયું હતું, કેમ કે હવે બધું શિવલિંગ પાસે પાણી આવી ગયું છે એટલે માણસો બધું ઘર બાજુ જાય ને અમે અત્યારે આવ્યા. એ બધા સવારમાં આવેલા હોય, સવારમાં જ મને એમ છે કે કેટલું માણસ છે, પણ હવે આપણે તો અત્યારે આવ્યા છીએ તો અત્યારે ઘણું માણસ છે. એમ બધા જોતા હશો, આમાં વારંવાર કહું છું તમને, આ બધા કેટલું માણસ છે ખબર છે?
નાખી દે.
બધી બાજુ એટલું છે, જ્યાં જ્યાં આપણે દેખાય ને ત્યાં સુધી એટલું માણસ છે. હાલ હાલ જો ભાઈ સ્નેહાબેન હાલવા માંડ્યા છે ધીમે ધીમે, નાવા જવાની તૈયારી થાય છે એવું લાગે છે. હાલ હટ, હાલ, હાલો હાલ, હાલો હાલો હાલો. જો આ ફોટા પાડવા માટે મસ્ત મસ્ત ઘોડીઓ હોતન આવી ગઈ છે. શેનું જવું છે તારે? હે શેનું?
જો કઈ નાવા બાવાનો મેળ આવ્યો નહીં, હવે પાછા વળી જઈશું, કેમ કે સ્નેહાબેન આમ પાણીમાં જ આવીને તરત રોવાનું ચાલુ કરી દે.
શેનું? <laughs> કેવી મજા આવે નાયા વગર ઘરે જવાની. <laughs> તો ભાઈ તો સ્નેહાબેને અમને નાવા નથી દીધા, એટલે હવે આપણે જઈએ ઘર બાજુ, કેમ કે સ્નેહાબેન રોવે છે, પાણીથી બહુ બીક લાગે છે. જોજે પાણી બાજુ લઈ જા, જાતો પાણી પાણી લઈ જા, પાણી પાણી. તમે જોઈ લેજો, તમને અંદર ખોટું બોલે છે. જોજો, હેઠી ઉતર, હેઠી ઉતર, હેઠી ઉતર.
હાલ પાણી નાખી દેવાય,
હાલ શ્યાનો.
એવું ન કરો. હાલો
હાલો ભાઈ, તો સ્નેહાબેન તમે જોયું ને, એટલે હાલો ઘરે વહી જઈએ આપણે. જે આ બાજુથી પબ્લિક આવે જ છે. જો ભાઈ અમે જ આવી છીએ ઘર બાજુ અને જે માણસો આવે જ છે, કેમ કેમ હાન પડશે ને એમ માણસો આવશે છે. શેરડી રસ પીવો હે? શેનું શેનું પીતો? આમાં નાખ, આમાં નાખ, આમાં નાખ, નખાય તો એને. જો ભાઈ શેનું શેરડી રસ પીવો પીતો પીતો પીતો. તો ભાઈ હવે આપણે પહોંચી ગયા છીએ બોર તળાવ છે ભાવનગર, ત્યાં પહોંચી ગયા છીએ. તમને મારી પાછળ બોર તળાવ દેખાતું હશે. જો ભાઈ કેમ છે પણ અમારે સ્નેહાબેન બહુ કનડ્યા એટલે એમ આવતા રહ્યા તરત જ તે. અને હવે અહીંયા એક આપણે વીડિયો બનાવવાનો છે, ફરમાઈશનો વીડિયો છે, તમે હારવાર બનાવતા જવી આયા છીએ તો. ભાઈ જો અહીંયા ઘડીક ઊભા રહી ગયા, સ્નેહાબેન સુઈ ગયા હતા ને જાગી ગયા છે. હવે એને શું જોતું છે? મોબાઈલ? મોબાઈલ જોતો? મોબાઈલ ન લેવાય. જો અહીંયા તૈયારી હાલે છે ભાઈ, ફરમાઈશ વાંચે છે. <laughs>
તો વાંચવી જ પડે ને, કેમ કે બે દિવસ કાલની ફરમાઈશ છે, એમને કીધું હતું કે યાદ રાખી લેજે એમ. તો અત્યારે થોડીક જોઈ પડે, એ તો કાંઈ પાકીટ કરવાની ન હોય, થોડીક જોઈ લઉં એટલે યાદ રહી જાય ને એમ. સ્નેહાબેનનું ચાલુ થઈ ગયું, જો આપણે બોલવાનું ચાલુ કરીને તો હાલ એનોય દેકારો ચાલુ થઈ જાય.
અને જો ભાઈ કેવો વ્યૂ કેવો બહુ મસ્ત આવે છે. જો અમારી પાછળ તેમ જો કેવો મસ્ત વ્યૂ આવે ભાઈ, કમ્પ્લીટ કાંઈ ઘટે. ભાઈ ઊભા હતા ને બલૂન નીકળ્યો, જો તમને દેખાય છે? તો ઝૂમ કરવું તો જો જાય તો જો એટલે એટલે. તો હાલો આપણે ઘરે વહી જઈશું ને સ્નેહાબેન? હાલો ઘરે વહી જઈએ હો, હાલો. તો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને જો સ્નેહાબેન હવે કંઈક આમ દાંત આવ્યા એવું લાગે છે. જો હવે તારે કોઈ દી અમારે નહીં આવવાનું હો, તારે બાય ત્યાં જવાનું હો, અમારે નહીં આવવાનું હો.
અહીંયા કેમ કરે ખબર છે તમે જોયું બધા આગળ વિડીયોમાં? નકરી રોતી હતી, નકરી તે અમને નાવાય ન દીધા અને કઈ વાત ન કરી. હો હો મમ, હાલો ભાઈ, મામી આપો, એનો મામ આપો. હાલે ડગ ડગ હાલ તો છે ડગ ડગ, હાલ હાલ પછી મામા આપો. ડગ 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 ડગ. એ આંગળી પકડે નહીં, મૂક દે, આંગળી મૂક દે. ઉભે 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 ઉભે, હાલ હાલ ડગ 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 ડગ, હાલ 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 મામા આપો, હાલ મામ છે આ છે તો પેલા ડગ ડગ હાલ ડગ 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 ડગ. જો હાલતા શીખી ગયો પછી એનો અહીંયા પડી ગયા, અહીંયા પડી ગયા. તો ભાઈ કેમ રહ્યો મેળો?
મેળો તો સારો રહ્યો, પણ આમ જવામાં ને આવવામાં ટાઈમ વયો ગયો. અહીંયા તમે કઈ શેનું બેને રોકાવા દીધા નથી, કેમ કે આમાં નાવું હતું પણ એ કાંઈ રોકા નાવા દેતી નથી, કેમ કે પાણી આવે ને રોતી હતી, પાણી આવે ને રોતી હતી. એટલે પછી આમ અડધી કલાક અહીંયા રોકાણા, એટલે પછી તરત નીકળી ગયા. તો આ ઘરે પહોંચ્યા હતા 7 વાગી ગયા છે.
હા ભાઈ, હવે ઘરે પહોંચ્યા છીએ ને 7 વાગી ગયા છે અને હવે આપણે વ્લોગને પૂરો કરી દેવી, કેમ કે વ્લોગ ઘણો લાંબો થઈ જશે. તો હાલો હવે આપણે નવા વિડીયો સાથે મળીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એક નવા વ્લોગ સાથે મળીએ. ટાટા, બાય બાય, જય માતાજી. ચલો બાય કહી દે, બાય કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, હાલ હટ આમાં કહી દે, આમાં હાલ હાલ હટ.
ટાટા કહી દે, ટાટા કહી દે, પછી મમ કર, મમ દઉં પેલા ટાટા કહી દે. આમ કે આમ ફરીને ટાટા કહી દે, આમ ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા ટાટા.
ટાટા કે ટાટા ટાટા કહી દે. હા ટાટા હો ભાઈ. તો હાલો ભાઈ, નવા વિડીયો સાથે મળીએ. જય માતાજી.